નમસ્કાર મિત્રો, કેમ છો? આશા રાખું છું તમે બધા સહકુશળ હશો. હું પણ સહકુશળ છું. તમારા માટે આજ નવી એક સ્ટોરી લઈને આવી ગયો છું, જે તમે તમારા નાના સંતાનોને સંભળાવી શકો છો અને બહુ જ સારી સ્ટોરી છે, જે રિયલી મને બહુ જ ગમી છે. તો આજે એ સ્ટોરી તમને સંભળાવવા જઈ રહ્યો છું. ધ્યાનથી સાંભળજો અને શરૂથી અંત સુધી સાંભળજો. તો ચાલો મોડું ન કરતા આજની સ્ટોરી શરૂ કરી છે. એની પહેલાં કહેવા માગીશ, જો ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો પસંદ આવે તો એક લાઇક કરી દેજો અને ભાઈબંધ, દોસ્તાર, ફેમિલી મેમ્બર સાથે આ વિડીયો શેર કરી દેજો. બે મિત્રો હોય છે સાહેબ, ચાની કેટલી ઉપર રેગ્યુલર ચા પીતા હોય છે. એક કાકાની નાની એવી કેટલી હોય છે, અહીંયા ચા પીતા હોય છે. એક દિવસ ચા પીવા આવ્યા તો કેટલીએ કાકાની જગ્યાએ એમનો છોકરો હતો. બે ભાઈબંધે કીધું કે બેટા ચા આપજે ને. છોકરો કે હા સાહેબ. બે ચા લઈને આવ્યો. બે ભાઈબંધે પૂછ્યું કે કેમ બેટા તું 3-4 દિવસથી દેખાશ કે તારા પપ્પા ક્યાં ગયા? કે તો કે સાહેબ 4-5 દિવસ પહેલાં મારા પપ્પાનું એક્સિડન્ટ થયું હતું અને એ એક્સિડન્ટમાં મારા પપ્પા એક્સપાયર થઈ ગયા છે. બે મિત્ર જે છે એ શોક થઈ ગયા અને કે હું અને બેન મારા નાના ભાઈ બેન છે. છોકરો હતો સાહેબ 12-14 વર્ષનો માન. મારા પપ્પા એક્સપાયર થઈ ગયા છે સાહેબ, છોકરો કહેતો હતો, અને હવેથી આ ચાની કેટલી હું જ ચલાવીશ કે. અને કે તારા નાના ભાઈ બહેનનું કોઈ સગાવાલા નથી કે? તો કે ના સાહેબ, સગાવાલા નથી. સારું થયું સગાવાલા નથી સાહેબ કે, નકર વધારે દુઃખ થાત કે કોઈ અમારી સાર સંભાળ નથી લેતું. હોય ને તો વધારે દુઃખ થાય છે, ન હોય તો દુઃખ ન થાય. છોકરો એવું કહે છે. હા ને સાહેબ, હું 12-14 વર્ષનો તો થઈ ગયો છું અને હું એટલો મોટો તો થઈ ગયો છું કે મારા બે નાના ભાઈ બહેન છે એને ખવડાવી પીવડાવી શકું ને એની સંભાળ રાખી શકું કે હવે આ કેટલી હું જ ચલાવીશ સાહેબ, તમારે બીજું કંઈ જોઈએ છે તો લાવી આપું. તો કે ના ના, કાંઈ વાંધો નહીં. ચા પીને એ બંને મિત્રો એક ભાઈબંધની ઓફિસ જવા નીકળી ગયા.
હવે આ છોકરાએ એના પપ્પાએ ક્યાંકથી વ્યાજવા પૈસા લીધા હતા સાહેબ, 1.5 લાખ રૂપિયા. જે ઉઘરાણીવાળો છે એ છોકરાને ઓફિસે બોલાવે છે, તું આવજે. કે હા સાહેબ, કયો ને? કે તારા પપ્પાએ મારી પાસેથી 1.5 લાખ રૂપિયા વ્યાજવા પૈસા લીધા હતા, 3 મહિના થઈ ગયા છે, બરોબર, એક પણ રૂપિયો હજી સુધી આપ્યો નથી. છોકરો કે સાહેબ, મારા પપ્પા તો એક્સિડન્ટમાં એક્સપાયર થઈ ગયા, ચિંતા ન કરો, તમારા દોઢે દોઢ લાખ રૂપિયા હું તમને આપી દઈશ, પણ સાહેબ અત્યારે મારી પાસે એક રૂપિયો નથી, મને થોડો સમય આપો તો હું તમને પૈસા બધા ધીરે ધીરે કરીને ચૂકવી દઈશ. કેટલો સમય? છોકરો કે થોડો સમય. જા કે હું તને અઠવાડિયું આપું છું. સાહેબ કે અઠવાડિયામાં 1.5 લાખ રૂપિયા, હું નાની એવી ચાની કેટલી ચલાવું છું સાહેબ, હું તને અઠવાડિયાથી વધારે કંઈ નહીં આપી શકું. કાંઈ વાંધો નહીં સાહેબ. છોકરો અહીંયાથી જતો રહ્યો. જેવો છોકરો બહાર જાય છે ને, તો જે ચા પીતા હતા ને એ બે વ્યક્તિ બે ઓફિસમાં સામા ટકરાય છે. બીજે દિવસે જેણે વ્યાજે પૈસા લીધા હતા ને એ ચાની કેટલીએ જઈ છે, કહે છે કેમ છે બેટા? તો કે સાહેબ હજી તો આજ પહેલો દિવસ જ છે, તમે મને અઠવાડિયાનું કીધું હતું ને. તો કે બેટા હવે તારો એક પણ રૂપિયો મારે જોતો નથી. કે કેમ સાહેબ? તો કે તારો નથી જોતો, બીજી કંઈ જરૂર હોય તો કહેજે. એવું કહી અને ભાઈ જે વ્યાજમાં પૈસા દીધા તે જતો રહ્યો. હવે જ્યારે છોકરો ઓફિસે બોલાયો હતો ને ઓલા ભાઈ સામે ઓલા બે મિત્ર મળ્યા અને ઓલા વ્યાજવાળાને કહે કે કેમ આ છોકરો ચાની કેટલી વાર છોકરો અહીંયા આવ્યો હતો? તો કે એના પપ્પાએ મારી પાસેથી 1.5 લાખ રૂપિયા લીધા હતા. કે એના પપ્પા તો એક્સપાયર થઈ ગયા, તમને નથી ખબર? તો કે હા ખબર છે. તો કે એની પાસે પૈસા નહીં આપે તો? તો કે એના ઘરે જાશું, વાસણ કુસણ જે પણ હશે એ લઈ લેશું, તોડફોડ કરશું, મારકૂટ કરશું. કે મારો તો ધંધો છે અને લાખ 1.5 લાખ રૂપિયાનો સવાલ છે, એમાં પણ મેં એને ડિસ્કાઉન્ટ આપ્યું કે 4 લાખ રૂપિયા જ દેજે, બધા પૈસા તો હું ન જો દઈ કરું. બોલો ભાઈ એ વાત એ સાચી, તમારો ધંધો છે. કે એક કામ કરો, બે ભાઈબંધ થઈને કે એના પૈસા અમે આપી દઈશું, તમે એને કહેતા નહીં. કે કેમ તું તારા પૈસાનું તું કેમ એની મદદ કરી? મને લાવવું છે, મારે ગાડી લેવી હતી, ગાડી 6 મહિના 12 મહિના પછી લેશું. એનો ભાઈબંધ પણ કહે છે સાહેબ કે 50,000 હું આપીશ, મને પણ થોડું પુણ્ય કમાવાનો મોકો દે ને મિત્ર. કે બે ભાઈબંધ થઈ અને જે વ્યાજે પૈસા આપ્યા હતા ને એ ભાઈને લાખ રૂપિયા ચૂકવી દે છે. બીજા ત્રીજા દિવસે પાછા એ કેટલી બે ભાઈબંધ ચા પીવા આવે છે. છોટું બે ચા આપજે ને. કે હા સાહેબ આવું. છોટું બે ચા લઈને આવે છે. સાહેબ છોટું કહે છે, બોલે સાહેબ મને ખબર છે મારા પૈસા તમે ચૂકવા છે ને. કે તો કે ના ના, તને કોણે કીધું? કે મને ખબર છે, જ્યારે સાહેબે મને ઓલા વ્યાજવાળા ઓફિસે બોલાયો હતો ત્યારે મને હામાં ધઈકા હતા ને, અને બીજે દિવસે એ ભાઈ મારી ચાની કેટલી ઉપર આવીને કે મારે એકેય રૂપિયો નથી જોતો. એટલે તો મને આઈડિયા આવી ગયો સાહેબ, એટલે તો મેં પણ થોડુંક જિંદગી જોઈ છે કે મને અનુમાન હતું જ કે તમે ચૂકવા આવી છે કે, અને આજ ખાતરી થઈ ગઈ. પણ કે સાહેબ ભલે અત્યારે તમે ચૂકવી દીધા, પણ એ તમારો રૂપિયો એક એક હું તમને ચૂકવી દઈશ. તો કે ના ના, કોઈ આપવાની જરૂર નથી. કે સાહેબ તમને જો હું પૈસા નહીં આપું ને તો જિંદગી ઉપર મારી એક બોજો રહેશે, અહેસાન રહેશે, અને એ અહેસાન કદાચ હું જિંદગી પર ચૂકવી નહીં શકું સાહેબ, અને મારે કોઈનો અહેસાન જોતો નથી. ભલે હું થોડા થોડા જેટલા મારાથી બનશે એટલા પૈસા તમને આપીશ, પણ ચૂકવી જરૂર દઈશ સાહેબ. કે બે દોસ્તો દાંત કાઢતા કાઢતા કહે છે, કાંઈ વાંધો નહીં બેટા, તારાથી જ્યારે બને ત્યારે તમે તારે ચૂકવી દેજે, કે ચિંતા ન કરતો, અને ભવિષ્યમાં તારે કંઈ જરૂર હોય ને તો કહેજે. વાત સાંભળીને છોકરો કહે, ખૂબ ખૂબ આભાર સાહેબ તમારો, હું તમારા પૈસા જરૂર ચૂકવી દઈશ. એમ કહી અને છોકરો કામે વળગી જાય છે. એક નાનો 12-14 વર્ષનો છોકરો છે, તમે જોવો તો ખરો કેટલો ખુદ્દાર છે, કેટલો ઈમાનદાર છે કે કોઈનો અહેસાન નથી લેવા માંગતો સાહેબ. અને આપણે આજના દિવસે કોઈ ઓછીતા પૈસા આપ્યા હોય ને તો એના ફોન કટ કરીએ છીએ સાહેબ, કોલ you letter કહી છે, હમણાં ફોન કરું, ફોન નથી ચૂકવતા સાહેબ. કોનો અહેસાન છે ને એ કોઈ દી ન રાખો સાહેબ, કારણ કે જિંદગીમાં તમે એની સામે ઉપર નજર ન કરી શકો. અને કદાચ કોઈએ તમારી હેલ્પ કરી હોય ને તો વ્યવહારે પૈસા પાછા આપી દેજો સાહેબ. ભલે એવું નથી કે તો કટકે કટકે 500, 1000, 2000 જે તમારાથી બને એ.
આ એક હતી ખુદ્દાર છોકરાની સ્ટોરી સાહેબ. તમને કેવી લાગી? જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો અને આ વિડીયો ભાઈબંધ, દોસ્તાર, ફેમિલી મેમ્બર સાથે શેર કરી દેજો. અને તમારો જો નાનો છોકરો હોય તો એની આ સ્ટોરી જરૂર સંભાળજો. તો આજ માટે આટલું જ. જય હિન્દ, વંદે માતરમ દોસ્તો.